અમદાવાદના ઘાટલોડિયામાં આવતીકાલે પેટા ચૂંટણી માટે મતદાન થવા જઈ રહ્યું છે. આજે ઈવીએમના ડિસ્પેચિંગની કામગીરી કરવામાં આવી રહી છે. ટોટલ 78 બૂથમાં મતદાન માટે ઊભા કરવામાં આવ્યા છે. ચૂંટણી પંચની ગાઈડલાઈન પ્રમાણે કામગીરી કરવામાં આવી રહી છે.
આવતીકાલે ઘાટલોડિયા વોર્ડની પેટા ચૂંટણીનું આયોજન થનાર છે, જે સંદર્ભે આજે ડિસ્પેચિંગની કામગીરી શરૂ કરવામાં આવેલી છે અને ટોટલ 78 બૂથ્સ છે આપણે ઘાટલોડિયા વોર્ડમાં. ડિસ્પેચિંગ બાબતે અમારે ટોટલ 6 રૂટ અમે એરેન્જ કરેલા છે, જેમાં ઝોનલ મારફતે અહીંયાથી કર્મચારીઓને બૂથ ઉપર પહોંચાડવામાં આવશે. બૂથ ઉપર તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરી લેવામાં આવી છે. એએમએફ જે કમિશનની ગાઈડલાઇન મુજબ ત્યાં બધી બેઝિક મિનિમમ ફેસિલિટીઝ અવેલેબલ થાય એ રીતની કાર્યવાહી કરવામાં આવેલી છે.
આવતીકાલે ઘાટલોડિયામાં પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. વોર્ડની પેટા ચૂંટણી છે અને એને લઈને અત્યારે તૈયારીઓ હાલ ચાલી રહી છે. પ્રશાસન અહીં ઈવીએમ ડિસ્પેચ કરી રહ્યું છે અને એની જ કામગીરી, એક પારદર્શક ચૂંટણી યોજાય તે પ્રકારનું આયોજન પ્રશાસન કરી રહ્યું છે. કુલ 78 બૂથ છે, એના 6 જેટલા રૂટ નક્કી કરવામાં આવ્યા છે અને તમામ જે લોકો છે એ એક સાનુકૂળ વાતાવરણ વચ્ચે પરીક્ષા આપી શકે અને ખાસ જે રીતે દરેક ચૂંટણીનો એક ઉદ્દેશ્ય હોય છે કે એક પારદર્શક વાતાવરણ વચ્ચે તમામ જે લોકો છે એઓ મતદાન કરી શકે એ પ્રકારનું આયોજન જે છે એ અહીં કરવામાં આવ્યું છે. જુદા જુદા વિભાગ પ્રશાસનના કે જેઓ અત્યારે અહીં તૈયારીઓ કરી રહ્યા છે. એક સ્ટાફ એલોટ કરવામાં આવ્યો છે અને એ જે સ્ટાફ છે એ પોતાની જવાબદારી અહીં નિભાવી રહ્યું છે અને આવતીકાલે જે ચૂંટણી છે તેની શરૂઆત થશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.